કેમ છો યુટ્યુબ ફેમિલી, મોજમાં ને? તો બધાને હર હર મહાદેવ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. તો ફરી એકવાર આજે આપણા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો મિત્રો, હાલ છીએ આપણે સોમનાથ અને હવે જઈ રહ્યો છું, વાગી ગયા છે 7 અને જઈ રહ્યો છું સોમનાથમાં ફરવા, કારણ કે કાલ તો દર્શન કરી લીધા છે પણ થોડું ફરવાનું બાકી રહી ગયું હતું, હમીરસિંહ ગોયલનું એવું બધું. તો ફટોફટ ફરી અને આપણે પાછા આવતા રહીશું અને તમને પણ બતાવી દઈશું. તો ચલો તાણે જઈએ. તો સવારમાં ગઈશ આપણે પહોંચી ગયા હતા મંદિરની આગળ દ્વારકાધીશના, તો દર્શન કરવા માટે. પણ આપણે તો કાલે જ દર્શન કરી લીધા હતા, એટલે આપણે અંદર નહીં જઈએ આજે દર્શન કરવા. પણ તો મિત્રો, જો આ જગ્યા છે ને, આ જગ્યાથી આગળ ફોન તો નથી લઈ જવા દેતા, પણ આ રીતે તમને મહાદેવના દર્શન કરાવું અને આપણે બીચથી પણ તમને અત્યારમાં મહાદેવના દર્શન કરાવી દઈશું. આ આગળની જગ્યા છે. સ્ટેચ્યુ તો જાણતા હશો, આ સ્ટેચ્યુ છે હમીરસિંહ ગોહિલનું, કે જેની 16 વર્ષની ઉંમરમાં પણ દ્વારકાના મંદિરને ધ્વસ્ત કરવા માટે જે આવેલો અંગ્રેજ, એના માટે આ લડી પડ્યા હતા હમીરસિંહ ગોહિલ. આ હમીરસિંહ ગોહિલનું પુતળું બિલકુલ સામે સામ દ્વારકાધીશના મંદિર છે. આ સાથે દ્વારકાધીશનું મંદિર છે અને આ છે આપણા હમીરસિંહ ગોહિલનું પુતળું. આ બાજુમાં જ આવેલું છે લક્ષ્મીનારાયણનું મંદિર. પણ પહેલાં તમને હું સમુદ્રના દર્શન કરાવતો, કારણ કે સમુદ્રનો નજારો થોડોક સવારમાં કંઈક સારો હોય છે. અને પછી આપણે જઈશું દર્શન કરવા. પહેલાં હું તમને સમુદ્રના દર્શન કરાવતો. તો ચલો તમે સમુદ્ર તરફ આપણે આગળ વધીએ. આપણે લઈ લીધી છે સમુદ્ર દર્શનની ટિકિટ. 5 રૂપિયાની ટિકિટ આલે છે અહીં કણે. તમારે સમુદ્ર એ ફરવા જવું હોય તો 5 રૂપિયાની ટિકિટ મળે છે. તો આપણે 5 રૂપિયાની ટિકિટ લઈ અને જઈ રહ્યા છીએ સમુદ્ર દર્શન કરવા માટે. સમુદ્ર ધનુષ આગળની હનુમાન દાદા પોતાનું રક્ષણ કરે છે. સમુદ્રનો નજારો માણ્યા પછી થોડાક જ આગળ બીચ મેં હાલો એટલે આવી જાય સોમનાથ મહાદેવનું મંદિર. તો આ છે સોમનાથ મહાદેવનું મંદિર. આપણે આવી ગયા છીએ એક રમણીય નજારા સાથે અને એક અદ્ભુત આપણું જે 12 જ્યોતિર્લિંગનું એક જ્યોતિર્લિંગ છે, ત્યાં પહોંચી ગયા છીએ. આપણે કાલે જ આવીને દર્શન કરી નાખ્યા હતા અને આજે આપણે દર્શન નથી કર્યા, પણ બહાર રહેલા અહીં દર્શન કરી લઈશું અને તમને પણ હું દર્શન કરાવી દઈશ, સરસ દર્શન કરાવી દઈશ. ચલો, સોમનાથ પોકો એટલે તમે આ તીરનો તો જે આ છે એનું તમને તો ખબર જ હશે કે ઉત્તર ધ્રુવ છે. એના સાથે જેટલું પણ આ સાથે આવેલું છે ત્યાં સેટ મતલબ ઉત્તર ધ્રુવ લગન પાણી જ છે, બીજું કંઈ જ નથી. એ નિશાન બતાવે છે એ જેવી. અને આ છે આપણું સોમનાથ મહાદેવનું મંદિર. અને આપણે આવી ગયા છીએ સમુદ્ર દર્શન અને સોમનાથ મહાદેવના દર્શન કરીને હવે પાછા જઈ રહ્યા છીએ આ તરફ, કારણ કે આપણે જલ્દી પાછી રૂમ પણ ખાલી કરવાનું છે, કારણ કે 9 વાગે કીધેલું છે, 7:30 વાગી ગયા છે. જેટલું બને એટલું ફરી અને પછી પહોંચી જઈએ રૂમે. મિત્રો, આ પ્રતિમા છે હમીરસિંહ ગોહિલની કે જે સોમનાથ મંદિરની સામે જ મૂકવામાં આવી છે. આ પ્રતિમાનો એવો ઇતિહાસ છે કે જાણે જફર ખાન સોમનાથ મંદિરને લૂંટવા આવ્યો, તહસ કરવા આવ્યો, તાણે આ હમીરસિંહ ગોહિલે માત્ર 16 વર્ષની ઉંમરે જ જફર ખાન સામે લડી પડ્યા હતા અને એમનું જાણે શીશ કપી ગયું છતાંય ધડ લડી ગયું, એવા આ જફર ખાનનો ઇતિહાસ છે. અને જફર ખાને સોમનાથ મંદિર નહોતું લૂંટવા દીધું એવું કહેવામાં આવે છે. મિત્રો, તાણે આપણે 9 વાગી ગયા છે અને સાયકલમાં આપણે ચેકઆઉટ લઈ લીધું છે, કારણ કે 9 વાગ્યાનો સમય હતો કે આપણે 200 રૂપિયામાં રૂમ કે ખાટલો લીધો હતો અને બધું સામાન એવું રહી જાય એવી રીતે લીધું હતું, એટલે આ જગ્યાએ લીધું હતું. એટલે આપણે હવે જવાનું છે અહીંયાથી Bhalka tirth, કૃષ્ણ ભગવાનની જ્યાં દેહ છોડ્યો હતો ત્યાં, અને પછી જવાનું છે ત્રિવેણી સંગમ, અને પછી આપણે નીકળશું આગળ ભાવનગર તરફ. તો ચલો તને નીકળીએ. અભી આપણે પહોંચી ગયા છીએ Bhalka tirth. દ્વારકાના મંદિરથી ભાલકા તીર્થનો સફર 5 કિલોમીટરનો છે, એટલે આપણે ફટોફટ આવી ગયા છીએ, કારણ કે દર્શન કરીને આપણે પછી નીકળવાનું છે ત્રિવેણી સંગમ. તો ચલો તાણે તમને દર્શન કરાવી દઉં ભાલકા તીર્થના છે. આ મંદિર છે કૃષ્ણ ભગવાનનું. હંમેશા પગે લાગો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ Bhalka tirth, પણ મુકેશભાઈ મને મળી ગયા હતા બહાર, એટલે મુકેશભાઈ અને અમે બંને ચા પીધી અને પછી અમે બે અંદર દર્શન કરવા. તો મુકેશભાઈ આયના જ છે એટલે મને બધું ગાઈડ કર્યું કે આ આ જગ્યાએ દર્શન કરો. તો મુકેશભાઈનો બહુ જ આભાર કે મારી જોડે રહ્યા અને મને બહુ જ ગમ્યું, કારણ કે હું અંદર આવ્યો અને તરત મને મુકેશભાઈ મળી ગયા હતા. તો મુકેશભાઈનો મને દર્શન કરાયા, સરસ વીડિયો પણ બનાવેલો મુકેશભાઈએ. તો મુકેશભાઈનો ખૂબ ખૂબ આભાર કે મને મુકેશભાઈ આટલી હેલ્પ કરી. તો મુકેશભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર.
Bhalka તીર્થથી નીકળીને અમે, હું અને મુકેશભાઈ બંને મુકેશભાઈના ઘરે ગયા હતા. મુકેશભાઈના ઘરે નાસ્તો, ચા અને એવું કરીને નીકળી ગયા છીએ. અને દરિયાના કાંઠે ને કાંઠે અમે મુકેશભાઈએ રસ્તો ભાળ્યો હતો, એ અહીંના જ છે લોકલ, એટલે શોર્ટકટ ખબર હતી. તો મુકેશભાઈ આ છે, મુકેશભાઈ મને લઈને આવ્યા છે અને અમે જઈ રહ્યા છીએ હવે ત્રિવેણી સંગમ. ત્રિવેણી સંગમ દર્શન કરીને પછી હું અને મુકેશભાઈ છૂટા પડીશું. તો ચલો તાણે તમને પણ ત્રિવેણી સંગમના દર્શન કરાવી દઈએ. અને લઈને આ છે Ram mandir. આજે મુકેશભાઈ મળ્યા એટલે હું ઘણું બધું ફરી લીધું, ન કે આ બધું હું ફરત નહીં, ડાયરેક્ટ ત્રિવેણી સંગમ જોઈને નીકળી જાત. પણ મુકેશભાઈનો આભાર કે મને અલગ અલગ જગ્યાએ સોમનાથમાં ઘણી બધી જગ્યાએ ફરવા લઈને આવ્યા છે. તો આપણે મુકેશભાઈનો એક શોર્ટ વીડિયો બનાવીશું ત્રિવેણી સંગમે. તો ચલો તાણે કરી લઈએ રામ પ્રભુના દર્શન. તો હું ને મુકેશભાઈ રામ મંદિરના દર્શન કરીને આવી ગયા છે ત્રિવેણી સંગમ. આ છે ત્રિવેણી સંગમનો ગેટ, જોઈ શકો છો તમે. તો હવે તમને ત્રિવેણી સંગમના દર્શન કરાવી દઈએ, કારણ કે અમે પણ દર્શન કરી લઈએ. તો ચલો તાણે, આ છે મુકેશભાઈ મારી સંગાથી જ્યારના મને મળ્યા છે ને Bhalka તીર્થથી, ત્યાંથી મારી જોડે જ છે. તો મિત્રો આ છે ત્રિવેણી સંગમ, જ્યાં હિરણ કપિલ અને સરસ્વતી અને દરિયાનું મિલન થાય છે આ જગ્યાએથી. તો મિત્રો આપણે ત્રિવેણી સંગમ જોઈને નીકળી ગયા ગીતા મંદિર જોવા. મુકેશભાઈની રિક્ષામાં બે અને ગીતા મંદિર થોડુંક જ દૂર છે ત્રિવેણી સંગમથી, પણ સાયકલ અહીંયા મૂકી અને પછી અમે નીકળી ગયા મુકેશભાઈ જોડે ત્રિવેણી સંગમ જોઈ અને ગીતા મંદિર જોવા. તો ચલો તાણે જો આ છે ત્રિવેણી સંગમનો નજારો અને એની સામે જ છે ગીતા મંદિર. ચલો તાણે અમે પહોંચી ગયા છીએ ગીતા મંદિર. આ છે ગીતા મંદિર. અંદર કાઢ લઈ જવા કે આપણે હવે સોમનાથને કરીએ છીએ બાય બાય અને જઈ રહ્યા છીએ ભાવનગર તરફ. પણ કે છે ને સોમનાથમાં મને એક આપણે લાલો પિક્ચર છે ને એને લાલાને લાલો મળી ગયો હતો ને, એ રીતે મને આજે મુકેશભાઈ લાલા તરીકે મળી ગયા. હું Bhalka tirth દર્શન કરવા ગયો હતો કૃષ્ણ ભગવાનના અને મને મુકેશભાઈ અહીંયા જ ભેગા થઈ ગયા હતા. એટલે મુકેશભાઈને મેં પહેલાં ચા પીધી, પછી મને મુકેશભાઈ એમના ઘરે લઈ ગયા, એમના ઘરે નાસ્તો સરસ કરાયો અને પછી અમે બે સંગત ત્રિવેણી સંગમ અને ઘણું બધું ફર્યા. મુકેશભાઈ હું આટલું બધું જો હોત ને તો એકલો ના ફરત, અત્યારે હું નીકળી ગયો હોત. પણ મુકેશભાઈનો ખૂબ ખૂબ આભાર કે મને બહુ જ મજા આવી મુકેશભાઈ જોડે ફરવાની. અને હવે અમે બંને પડીએ છીએ છૂટા. મુકેશભાઈ જાય છે એમના ઘર તરફ અને હું જઉં છું ભાવનગર તરફ. તો ચલો તમારા જય શ્રી રામ.
તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ ગોરખમઠ અને આ મિત્રો મને જોઈ જોઈ ગયા બધા મિત્રો, એટલે દોડા દોડાયા જો થાકી ગયા છે બધા મિત્રો. અને મને મળવા દોડે ને દોડાયા એટલે બહુ જ મજા આવી, કારણ કે આગળથી પાળી જાય એટલે બધા દોડ્યા. જો આ બધા મિત્રો બહુ જ મળવા આવ્યા બધા, મને આનંદ થયો. સોમનાથથી તો આપણે નીકળી ગયા છીએ અને જઈ રહ્યા છીએ ભાવનગર તરફ. પણ ભાવનગર તરફ જતાં એક પ્રાસલી ગામ આવે છે, ત્યાં મા મોગલમાનું મસ્ત ધામ છે. તો ચલો તાર મછરાળીમાં મોગલ ધામ માના દર્શન કરતા આવીએ અને તમને પણ દર્શન કરાવી દઈએ. તો મિત્રો હાલ આપણે રહ્યું છે ભાવનગર 243 કિલોમીટર અને આપણે જઈ રહ્યા છીએ અત્યારે હાલ છીએ સોમનાથ અને ભાવનગરવાળા હાઈવે ઉપર. અને સુરત દાદા ધીરે ધીરે હાથમી રહ્યા છે અને ભાવનગર તો આપણે હજુ ઘણું બધું બાકી છે. તો જોઈએ છીએ આજની રાત ક્યાં રોકાવે છે. આજની રાત રોકાવાનું કે નક્કી નથી. તો બસ મિત્રો રજો તને કન્ટિન્યુ મળીએ આગળ.
આપણે ડાયરેક્ટ નથી ઉતારતા.
જો મિત્રો આ ભાઈ આપણને અત્યારે નાળિયેરનું પાણી પીવડાવ્યું છે. આપણે તો જઈ રહ્યા હતા આમ ભાવનગર બાજુ, પણ આ ભાઈ મળે એટલે મને કે નાળિયેરનું પાણી પીતા જાઓ, તો એમનો ખૂબ ખૂબ આભાર કે એમને મને નાળિયેરનું પાણી પીવડાવ્યું. જય દ્વારકાધીશ. તો મિત્રો આપણને આ રહેવાની જગ્યા મળી ગઈ છે, મા ખોડિયાર માનું મંદિર છે, એટલે આપણે આજની રાત આ જ રોકાવાનું છે. તો બસ ચલો તાણે કાલે નવા વિડીયોમાં મળીએ નવી યાત્રા સાથે. તો સાથ અને સહકાર આપતા રહેજો, વિડીયોને આગળ બે પાંચ લોકોને શેર કરજો. બાકી બધાને હર હર મહાદેવ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ.